ગુજરાત રાજ્ય હંમેશા કૃષિ ક્ષેત્રે અગ્રણી રહ્યું છે લોક લાડીલા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ દ્વારા શરૂ કરાયેલ વ્યાપક સિંચાઈ નીતિઓ અને કૃષિ મહોત્સવ જેવી નવીન વિચારધારા દ્વારા રાજ્યના ખેડૂતોને સશક્ત બનાવવા માટે ગુજરાત સરકાર સતત નવીનતમ ટેકનોલોજીઓ અપનાવી રહેલ છે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના દૂરંદેશી નેતૃત્વ તેમજ માનનીય કૃષિ મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ અને પંચાયત તથા કૃષિના રાજ્ય કક્ષાના માનનીય મંત્રી શ્રી બચુભાઈ ખાબડની આગેવાનીમાં આધુનિક ટેકનોલોજીનો કૃષિમાં ઉપયોગ કરી ખેડૂતોના વિકાસ અને કૃષિ પ્રવૃત્તિને વેગ મળે તે માટે હવે રાજ્ય સરકારે શરૂ કરેલ છે કૃષિ પ્રગતિ કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટર કૃષિ પ્રગતિ વેબ પોર્ટલ અને કૃષિ પ્રગતિ મોબાઈલ એપ્લિકેશન કૃષિ પ્રગતિ કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટર ગુજરાતના ડિજિટલ કૃષિ ઇકોસિસ્ટમનું હૃદય છે જેમાં સેટેલાઇટ

પ્રગતિ વેબ કૃષિ ખરીફ રવિ અને ઉનાળુ ઋતુના તમામ મુખ્ય પાકોની વિગતો રિયલ ટાઈમ ઉપલબ્ધ કરાવે છે ઉત્પાદન અંદાજ જમીન ભેજ વિવિધ પાકની તંદુરસ્તીની સ્થિતિ

ગોડાઉન ભૂગર પાણીના ટાંકા જેવી એસેટને જીઓ ટેક કરી તેને વેબ પોર્ટલ પર જોઈ શકાશે કૃષિ પ્રગતિ મોબાઈલ એપ્લિકેશન ખેડૂત મિત્રોને સચોટ માહિતી ઝડપી ઉકેલ અને વધુ ઉત્પાદકતાનું દ્વાર ખોલશે વાવણીથી લઈ લણણી સુધી દરેક અવસ્થાની વિગત ખેડૂત મિત્રોને હવે સેટેલાઇટ ઇમેજ માધ્યમથી મળશે પાકની સમસ્યા હોય રોગ જીવાત અંગે માહિતી જોઈએ કે ખાતર અને દવાના યોગ્ય ઉપયોગની માહિતી હવે AI સંચાલિત ચેટબોટ આપના દરેક પ્રશ્નોનો જવાબ આપશે એપ મારફતે આગામી દિવસોમાં કેવું હવામાન રહેશે તેની આગાહી થકી બાવણી સિંચાઈ અને રોગ જીવાત નિવારણ માટે સચોટ આગોતરું આયોજન થશે ખેડૂત મિત્રોને પાકમાં આવતા રોગ જીવાતના ફોટોગ્રાફ મોબાઈલ એપ્લિકેશનમાં અપલોડ કરી એઆઈ ટેકનોલોજીનો ઉપયોગ થકી રોગ જીવાતની ઓળખ અને તેના નિવારણની વિગત ત્વરિત મેળવી શકશે કૃષિના વિકાસ સાથે ગુજરાત ડિજિટલ કૃષિ ક્રાંતિનું નેતૃત્વ કરી રહ્યું છે તેમજ ખેડૂત સમૃદ્ધિ અને ગ્રામીણ વિકાસના ભવિષ્યને વધુ ઉજ્જવળ કરી રહ્યું છે સપના થશે સાકાર અન્નદાતાની પડખે ગુજરાત સરકાર